નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સોમવારનું રાશિફળ. મેષ મિથુન જાતકોને વ્યવસાયમાં નવી તક મળશે. મકર જાતકોએ રોકાણ કરતા સાવચેતી રાખવી. ગુજરાતી પંચાંગ અનુસાર બાર ઓગસ્ટ સોમવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ માસના સુદ પક્ષની આઠમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ તુલા છે. સોમવારે રાહુકાળ સવારે સાત વાગીને અઠ્ઠાવીસ મિનિટથી સવારે નવ વાગીને સાત મિનિટ સુધી રહેશે. બાર ઓગસ્ટ સોમવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ પ્રોપર્ટીમાં રોકાણની શક્યતાઓ છે. તમારી કાર્ય વ્યવસ્થા અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહ અને માર્ગદર્શનને અનુસરવું તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કેટલાક મનોરંજક કાર્યક્રમનું આયોજન પણ થશે. નેગેટિવ આશા અને નિરાશા જેવી કેટલીક લાગણીઓ પણ રહેશે. તમારામાં ધીરજનો અભાવ પણ રહેશે, પરંતુ તમારી ભાવિ યોજનાઓ ગુપ્ત રાખો. વિદ્યાર્થીઓએ સાવધાન રહેવું જોઈએ. શૈક્ષણિક કાર્યમાં થોડી અડચણો આવી શકે છે. વ્યવસાય વેપારમાં પ્રગતિની તકો છે. જો કોઈ કામ બાકી છે તો તેને લગતી કોઈ પ્રવૃત્તિ આજે શરૂ થઈ શકે છે. કર્મચારીઓ સંપૂર્ણ સમર્પણ સાથે કામને ઝડપી બનાવશે. સરકારી નોકરોએ કોઈપણ ગેરકાયદેસર કામમાં રસ ન લેવો જોઈએ. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સંવાદિતા અને સહયોગની ભાવના રહેશે. સ્વાસ્થ્ય યોગ્ય આરામ કરવો જરૂરી છે. વધુ પડતા કામના બોજને કારણે થાક અને પગમાં દુખાવાની ફરિયાદ રહેશે. લકી કલર લાલ, લકી નંબર બે. વૃષભ રાશિ. પોઝિટિવ છેલ્લા કેટલાક સમયથી તમારા સમર્પણ અને મહેનતનો આજે અણધાર્યો લાભ મળવાનો છે. તેથી તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. કેટલાક અજાણ્યા વિજ્ઞાનમાં પણ તમારો રસ જાગશે. તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં થોડો સમય પસાર કરવાથી તમને શાંતિ મળશે. નેગેટિવ ઘર કે બિઝનેસ સાથે જોડાયેલા કોઈપણ કામમાં પોતાની જાત પર ધ્યાન રાખવું, કારણ કે ચોરી કે કોઈ પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે. આર્થિક સ્થિતિને લઈને મનમાં થોડો ડર રહેશે. વ્યવસાય કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ પ્રયત્નોથી ઉકેલ પણ મળી જશે. પબ્લિક ડીલિંગ અને મીડિયા સાથે સંબંધિત કામ પર ઘણું ધ્યાન આપો. સરકારી નોકરિયાતોએ સાવધાની રાખવી, પ્રતિષ્ઠામાં થોડું નુકસાન થવાની સંભાવના છે. લવ તમારા સ્વભાવને સંતુલિત રાખો.
તમારા કારણે પરિવારના સભ્યો વચ્ચે તણાવ પેદા થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય શારીરિક થાકને કારણે તમે થોડી નબળાઈ અનુભવશો. લકી કલર ગુલાબી. લકી નંબર નવ. મિથુન રાશિ. પોઝિટિવ વિદ્યાર્થીઓ અને યુવાનોએ પોતાની ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. કોઈપણ સ્પર્ધા વગેરેમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. બપોર પછી અણધારી લાભદાયક સ્થિતિ સર્જાઈ રહી છે. આ માટે કોઈપણ પ્રવાસ પણ શક્ય છે. નેગેટિવ ઉચ્ચ શિક્ષણ માટે ભણતા વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી થોડું અંતર રાખો. ઝઘડા વગેરેમાં ન પડો અને બીજાની બાબતોમાં દખલ ન કરો. વ્યવસાય કાર્યસ્થળ પર તમે જે નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તેનો ગંભીરતાથી અમલ કરો, કારણ કે આ યોજના ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં પણ સારો સોદો મળવાની સંભાવના છે. લવ જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ ઘરની વ્યવસ્થાઓને મધુર બનાવશે. સ્વાસ્થ્ય ડાયાબિટીસના દર્દીઓએ તેમનું નિયમિત ચેકઅપ કરાવવું જોઈએ. લકી કલર ગુલાબી. લકી નંબર બે. કર્ક રાશિ. પોઝિટિવ આર્થિક ગતિવિધિઓ સંબંધિત કેટલીક લાભદાયી યોજનાઓ બનશે અને તેનો તાત્કાલિક અમલ થશે. જો કોઈ સરકારી મામલો પેન્ડિંગ હતો તો આજે તેનું નિરાકરણ આવવાની તમામ આશા છે. યુવાનો પોતાની કારકિર્દી અંગે જાગૃત રહેશે. નેગેટિવ તમારી નબળાઈને કોઈની સામે જાહેર ન થવા દો. આ સમયે કોઈપણ પ્રકારની યાત્રા ન કરો અથવા કોઈ નવી પ્રવૃત્તિ શરૂ ન કરો, કારણ કે તમને સકારાત્મક પરિણામો મળશે નહીં. જો તમને કોઈ નિર્ણય લેવામાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહ ચોક્કસ લો. વ્યવસાય કાર્ય પૂર્ણ કરવા માટે લોન લેવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે, પરંતુ આવકની સારી સ્થિતિને કારણે નાણાં સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં સકારાત્મક પરિણામ મળશે. સ્ટાફ અને સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. લવ પારિવારિક વાતાવરણ સુવ્યવસ્થિત અને સુખદ રહેશે. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોને તમારા પર હાવી ન થવા દો. લકી કલર આસમાની. લકી નંબર પાંચ. સિંહ રાશિ. પોઝિટિવ તમારા પ્રયત્નોને વેગ આપો અને તમારી ઉર્જાને યોગ્ય દિશામાં વહન કરો. તમને ચોક્કસપણે સફળતા મળશે અને તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણીથી તમામ કાર્ય યોજનાબદ્ધ રીતે પૂર્ણ થશે. નેગેટિવ સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી સમસ્યાઓના કારણે કેટલાક કામ અધૂરા રહી શકે છે.
પરંતુ તણાવ ન લો. પરિવારના સભ્યોનો સહયોગ તમારી સમસ્યાઓના ઉકેલમાં ઘણી હદ સુધી મદદરૂપ થશે. વ્યવસાય વેપારમાં તમે કેટલાક નવા કામમાં વ્યસ્ત રહેશો, પરંતુ પૈસાની લેવડ દેવડ સંબંધિત કામ આજે ન કરો, કારણ કે વિવાદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. આવકના સ્ત્રોત વધશે અને ખર્ચ પણ વધશે. લવ ઘરમાં શુભ અને શાંતિથી ભરેલું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સ્નાયુઓમાં ખેંચાણ અને દુખાવો જેવી સમસ્યા થઈ શકે છે. લકી કલર બદામી. લકી નંબર એક. કન્યા રાશિ. પોઝિટિવ અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્તતા રહેશે અને સામાજિક વર્તુળ પણ વિસ્તરશે. બાળકોની સમસ્યાઓને સમજવા અને ઉકેલવામાં થોડો સમય ફાળવો. આનાથી બાળકોમાં આત્મવિશ્વાસ વધશે. તમે પારિવારિક વ્યવસ્થામાં સહયોગ કરશો. નેગેટિવ પોતાના પર કામનો વધારાનો બોજ ન લો. આ સમયે બાળકોને પણ યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી છે. તમારા પરિવાર માટે સમય કાઢો. અન્યને મદદ કરવા સાથે તમારા કામ પર પણ ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય ધંધાના સ્થળે સહકર્મીઓ અને કર્મચારીઓની મહેનત અને સહકારને કારણે અટકેલી પ્રવૃત્તિઓ ફરી શરૂ થશે અને સફળતા પણ મળશે. માર્કેટિંગનું કામ આજે મુલતવી રાખો. લવ ઘરની બાબતો બહાર ન આવે તેનું ધ્યાન રાખવું. પરસ્પર સમાધાન દ્વારા પરિસ્થિતિઓને ઉકેલવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય તણાવ અને થાકની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. માનસિક સ્થિરતા માટે ધ્યાન અને યોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી. લકી નંબર બે. તુલા રાશિ. પોઝિટિવ આજે તમારી થોડી મહેનતનું શુભ ફળ મળવાનું છે. લોકો તમારી સકારાત્મક વિચારસરણીથી પ્રભાવિત થશે. ઘર અને વ્યવસાય બંનેમાં યોગ્ય સંવાદિતા રહેશે. નજીકની મુસાફરી પણ શક્ય છે, જે ફાયદાકારક રહેશે. નેગેટિવ સાવધાન રહો, કારણ કે તમારા નજીકના કેટલાક લોકો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કરી શકે છે. પરિવારના કોઈપણ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. તેમને યોગ્ય કાળજીની જરૂર છે. યુવાનોએ પોતાના ભવિષ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. વ્યવસાય વ્યવસાયમાં વિસ્તરણની યોજનાઓ અમલમાં મૂકવાનો યોગ્ય સમય છે. કેટલાક પેન્ડિંગ કામ પણ આ સમયે પૂર્ણ થઈ શકે છે, પરંતુ તમારા કામકાજમાં થોડો ફેરફાર લાવો. સરકારમાં ફરજ બજાવતા લોકોને આજે વધારાની જવાબદારી લેવી પડી શકે છે. લવ પારિવારિક વાતાવરણમાં યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોથી અંતર જાળવો. સમય અને પૈસા વેડફવા સિવાય આમાં બીજું કશું પ્રાપ્ત થશે નહીં.
સ્વાસ્થ્ય થાક અને તણાવના કારણે શારીરિક નબળાઈ રહેશે. લકી કલર લાલ. લકી નંબર નવ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ તમારી હાજરી અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં રહેશે. તમે પ્રભાવશાળી લોકો સાથે પણ ફાયદાકારક સંબંધો સ્થાપિત કરશો. યુવાનોને તેમના કરિયર સંબંધિત વિશેષ સમાચાર મળવાથી રાહત મળશે. નેગેટિવ કેટલીક ગૂંચવણો રહેશે. ટેન્શન લેવાને બદલે શાંતિથી સમસ્યાઓ ઉકેલો. જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. નુકસાન થવાની સંભાવના છે. વાહન ચલાવતી વખતે પણ સાવચેત રહો. વ્યવસાય ધંધામાં આવકનો કોઈ અટકાયેલો સ્ત્રોત ફરી શરૂ થઈ શકે છે. તમારા સંપર્કો વધારો. જાહેરાત અને માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓને પણ મજબૂત બનાવો. સરકારી નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સારા સમાચાર મળી શકે છે. લવ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય ઋતુજન્ય ફેરફારો અને પ્રદૂષણથી પોતાને બચાવો. સાવચેતી રાખવાથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવ કરશો. લકી કલર કેસરી. લકી નંબર સાત. ધન રાશિ. પોઝિટિવ જો પ્રોપર્ટી કે વાહનના ખરીદ વેચાણ સંબંધિત કોઈ કાર્ય ચાલી રહ્યું હોય તો આજે તમને સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા મળવાના ચાન્સ છે. નેગેટિવ મકાન કે દુકાનના બાંધકામ વગેરેમાં ખર્ચ વધુ થઈ શકે છે, જેના કારણે બજેટ ખોરવાઈ જશે. આ સમયે તમારી આવકના સ્ત્રોતો વધારવા પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. કોઈ પ્રિય મિત્રની સમસ્યાઓના કારણે તમે તણાવમાં રહી શકો છો. વ્યવસાય ધંધામાં કોઈ અડચણ આવે તો ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધો. કોઈ અનુભવી વ્યક્તિને મળવું અને તેની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં કરેલા ફેરફારો નજીકના ભવિષ્યમાં પરિણામ આપશે. લવ તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. ખૂબ ગીચ સ્થળોએ જવાનું ટાળો. લકી કલર લીલો. લકી નંબર સાત. મકર રાશિ. પોઝિટિવ મિલકત કે વાહનની ખરીદીને લગતી કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય તો આ દિશામાં સાનુકૂળ પરિણામ પ્રાપ્ત થશે. તમારું કોઈ પણ કામ કરતા પહેલા સંપૂર્ણ પ્લાન અને ડ્રાફ્ટ બનાવી લેવાથી તમે તમારા કામમાં ભૂલો કરતા બચી શકશો. નેગેટિવ ખર્ચમાં વધારો થશે, પરંતુ જો તમે પ્રયત્ન કરો તો આ પણ ઘટાડી શકાય છે. તણાવ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક ગતિવિધિઓ પહેલાની જેમ જ સરળતાથી ચાલશે. તમને કોઈ કામ સંબંધિત સત્તા પણ મળી શકે છે. આના પર ખંતથી કામ કરવાથી વધુ નવા કોન્ટ્રાક્ટ મળવાની સંભાવના છે. પરંતુ રોકાણ સંબંધિત કામ ખૂબ જ કાળજીપૂર્વક કરો, તેમાં ભૂલો પણ થઈ શકે છે. લવ પારિવારિક સમસ્યાઓને લઈને તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય ખાંસી, શરદી અને ચેપ જેવી સમસ્યાઓથી પોતાને બચાવવા માટે તમને ચેતવણી આપવામાં આવી છે.
લકી કલર બદામી. લકી નંબર બે. કુંભ રાશિ. ઝીટીવહ આજે ઘણા મહત્વપૂર્ણ કાર્યો પૂરા થશે. તમારા નિર્ધારિત લક્ષ્યો પર કામ કરવા માટે પણ આ સારો સમય છે. બાળકને પણ કોઈ સિદ્ધિ મળે તો ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. કોઈ ધાર્મિક પ્રસંગ સંબંધિત કાર્યક્રમ પણ બની શકે છે. નેગેટિવ તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો, અન્યથા કેટલાક નકારાત્મક વિચારો ઉત્પન્ન થઈ શકે છે અને તમને પરેશાન કરી શકે છે. માતાપિતા અને વરિષ્ઠ લોકો સાથે કોઈપણ પ્રકારનો મતભેદ કે અવગણના ન કરો. વ્યવસાય આ સમયે ધંધાને લઈને થોડી ઉથલપાથલ રહેશે. મીડિયા સંબંધિત પ્રવૃત્તિઓ પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખો, તમને કેટલીક વિશેષ લાભકારી માહિતી મળી શકે છે. લવ પારિવારિક જીવન સુખમય રહેશે. સ્વાસ્થ્ય ગેસ અને અપચોના કારણે સાંધાના દુખાવાની સમસ્યા પણ વધી શકે છે. લકી કલર આસમાની. લકી નંબર બે. મીન રાશિ. પોઝિટિવ સકારાત્મક અને અનુભવી લોકોના સંપર્કમાં રહો, તેનાથી તમારા અનુભવ અને જ્ઞાનમાં વધારો થશે. વિદ્યાર્થીને તેમના પ્રોજેક્ટ સંબંધિત કોઈપણ કાર્યમાં સફળતા મળશે. તેથી સખત પ્રયાસ કરતા રહો. નેગેટિવ કોઈપણ સમસ્યાને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. કોઈ મિત્ર અથવા નજીકની વ્યક્તિની ખોટી સલાહ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારા નિર્ણયને સર્વોપરી રાખવું વધુ સારું રહેશે. વ્યવસાય હાલમાં વેપારમાં વધુ લાભની આશા ન રાખો, કારણ કે અત્યારે સ્થિતિ એવી જ રહેવાની છે. જો કે, જો તમે પ્રયાસ કરો છો, તો તમને બાકી રહેલા પૈસા મળી શકે છે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી કોઈ રાજકીય અવરોધ દૂર થશે. લવ નજીકના મિત્રો અથવા સંબંધીઓની મુલાકાત પરિવારના તમામ સભ્યોને સુખ અને શાંતિ પ્રદાન કરશે. સ્વાસ્થ્ય તમારું બ્લડ પ્રેશર વગેરે નિયમિતપણે તપાસતા રહો. ડાયાબિટીસના દર્દીઓએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર વાદળી. લકી નંબર સાત. દરરોજ રાશિફળ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. ઓમ નમઃ શિવાય.